આપનો પરિચય ને આજે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, કોના દ્વારા, શા માટે યોજવામાં આવ્યો, શું કહેશો?
નમસ્તે, મારું નામ જેસી ધવલ પંડ્યા છે. હું પ્રેસિડેન્ટ ઓફ JCI નડિયાદ. આ એજ્યુકેશન એક્સપો 2025 ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે આયોજવામાં આવ્યો છે. ચરોતર પંથકના વિદ્યાર્થીઓને યુનિવર્સિટી યુનિવર્સિટી જવું ના પડે એટલા માટે એક જ સ્તરે એક મંચ પૂરું પાડવામાં આવ્યું છે કે જ્યાં એ લોકો આવે અને એમને દરેક યુનિવર્સિટીમાં વિઝિટ કરીને દરેક એમના મૂંઝવણનું સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. અને આ એજ્યુકેશન એક્સપો ધોરણ 10 અને 12 પછી શું એના માટે આયોજવામાં આવ્યો છે.
કેટલી યુનિવર્સિટી આપનો ભાગ લીધો?
અહીંયા 10થી વધારે ખ્યાતનામ યુનિવર્સિટીઓએ ભાગ લીધો છે.
કઈ કઈ યુનિવર્સિટી?
પારુલ યુનિવર્સિટી છે વડોદરાથી, સીવીએમ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરથી, ભાઈ કાકા યુનિવર્સિટી કરમસદથી છે, સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ બાકરોલથી છે, એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરથી છે અને એમકેપી ઓવરસીઝ એ ફોરેન એજ્યુકેશન માટે વિદ્યાનગરથી આવેલો છે. સિલ્વર ઓક યુનિવર્સિટી અમદાવાદથી છે અને સ્વામિનારાયણ યુનિવર્સિટી પણ કલોલથી અત્યારે અહીંયા ઉપસ્થિત છે.
ખાસ આ આયોજન કરવાનું કારણ શું? મુખ્ય હેતુ શું?
આ આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે આપ જાણો છો કે અત્યારે યુનિવર્સિટીની અંદર જ્યારે વિદ્યાર્થીઓ વિઝિટ કરી રહ્યા હોય છે તો કલાકોના વેટિંગો ત્યાં એમને બેસી રહેવું પડે છે અને ભારે જહેમત ઉઠાવવી પડે છે. તો એ મુશ્કેલીઓમાંથી એમને દૂર થઈ શકે અને વાલી મિત્રો સાથે એક જ સ્તરે એમને બહુ એક કરતા વધારે યુનિવર્સિટીમાં વિઝિટ કરીને ક્યાં એમને એડમિશન લેવું એની સચોટ માહિતી મળી શકે એટલા માટે આ એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે.
કોણ કોણ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા?
અત્યારે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, કુલપતિશ્રીઓ છે, બધા જ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
મારું નામ ડોક્ટર દેવાંશુ પટેલ છે. હું પારુલ યુનિવર્સિટીમાં પ્રમુખ છું. આજે JCI નડિયાદ દ્વારા નડિયાદ ખાતે એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત અને ગુજરાત બહારથી લગભગ દસેક યુનિવર્સિટીઓ ભાગ લીધો છે. નડિયાદના વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ માટે ખૂબ જ સારો અવસર છે કે જ્યાં એક જ પ્લેટફોર્મમાં તેમના જ શહેરમાં વિવિધ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવને મળવાનો એક અનેરો ફાયદો ઉઠાવી શકે છે. તો આજે એક્ઝિબિશનનો મુલાકાત લેવાનો મને લ્હાવો મળ્યો. આજે પારુલ યુનિવર્સિટીએ બી આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે. તો નડિયાદના વાલીઓ અને વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે આવનારા 3 દિવસ જ્યારે એક્ઝિબિશન અહીંયા થઈ રહ્યું છે તો એનો પૂરેપૂરો ફાયદો ઉઠાવે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.